Kinjal Dave આંતરજ્ઞાતીય યુવક સાથે સગાઈ કરતા તેના સમાજે બહિષ્કાર કર્યો હતો. હવે વધુ એક સિંગરના લવ મેરેજને લઈને વિવાદ થયો છે. પાટીદાર સમાજની ગાયિકા આરતી સાંગાણીના પ્રેમ લગ્નથી સમાજે વિરોધ કર્યો છે. ખુદ તેના પિતા જ તેના વિરોધમાં ઉતર્યા છે.
સુરતની પાટીદાર સમાજની જાણીતી યુવા સિંગર આરતી સાંગાણીના પ્રેમ લગ્નને લઈને ભારે ચર્ચા જાગી છે. તેણે તાજેતરમાં જ તબલા ઉસ્તાદ સાથે પ્રેમલગ્ન કર્યા હોવાનું સામે આવ્યું છે. કિંજલ દવે બાદ વધુ એક ગાયિકાનો વિવાદ. આરતી સાંગાણીના લગ્નની ભારે ચર્ચા. આંતરજ્ઞાતીય યુવક સાથે પ્રેમલગ્ન કરતા વિરોધ. સૌ પ્રથમ તો આરતીના પિતા જ પોતાની દીકરીના લગ્નની સામે વિરોધમાં ઉતર્યા છે. પિતા સંજયભાઈએ જણાવ્યું કે તેમણે પોતાની દીકરીને દીકરા સમાન માનીને ઉછેરી હતી, પણ આજે લાગે છે કે વિશ્વાસઘાત થયો છે.
એને મને વિશ્વાસ આપ્યો હતો, આજ એને મારી માથે વિશ્વાસઘાત કર્યો.
હજુ પણ તમારી શું અપેક્ષા છે?
હજી એ મારો દીકરી જ છે, હજી ભૂલ એની હું બધી માફ કરી દઉં, એ વી આવે ઘરે અને હજી એના સપના એ જે છે એ પૂરેપૂરા જ હું કરવા સમક્ષ છું. હા, એ જરૂરી જ છે. ગમે એ કોઈ પણ જ્ઞાતિની અંદર બધાની જરૂર જ છે. કેમ કે આજ મારી દીકરી વહી ગઈ, કોઈ પણ સમાજની દીકરી વહી જાય તો બધાને દુઃખ જ હોય.
પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાએ આ પ્રેમ લગ્નનો સખત વિરોધ કર્યો છે. તેમણે કહ્યું કે એક પાટીદાર દીકરીએ તેને મળેલી સ્વતંત્રતાનો ખોટો ઉપયોગ કર્યો છે.
કે આ પરિવારે તમને સહકાર આપ્યો છે ત્યારે આપણે આગળ આવ્યા છીએ. અને આવી વ્યક્તિઓનાથી બીજી દીકરીઓ પણ પણ અસર થતી હોય છે, કેમ કે ફ્રીડમ અને ફ્રીયાલિટી બેના વચ્ચે બહુ ડિફરન્સ છે. જ્યારે ફ્રીડમ એમના પરિવાર આપે છે એનો તમે ફ્રીયાલિટી તરીકે દુરુપયોગ કરો છો તો ફ્રીડમ ઉપર સવાલ ઊભા થવાના છે, થવાના છે અને થવાના છે. એટલે આનાથી દરેક લોકોએ જાગૃત રહેવું જોઈએ. કાયદામાં સમયાંતરે ફેરફાર કરવા માટેની અમે માંગણી ઘણા સમયથી કરીએ છીએ, પરંતુ આ પ્રકારની જ્યારે ઘટના ઘટે છે ત્યારે ફ્રીડમ ઉપર ચોક્કસ સવાલ ઊભશે, દીકરી ઉપર પણ સવાલ ઊભા થશે અને સમાજમાં થતા આવા પ્રેમલગ્ન ઉપર પણ સવાલ ઊભા થશે.
પાટીદાર સમાજના અન્ય અગ્રણીઓએ આરતી સાંગાણીને સમાજમાંથી બહિષ્કાર કરવાની માંગ કરી છે. પાટીદાર સમાજ સહિત અઢાર વર્ણના સમાજો સરકાર પાસે પ્રેમલગ્નમાં માતાપિતાની સંમતિ ફરજિયાત બનાવતા કાયદાની માંગ કરી રહ્યા છે. જો કે આરતી સાંગાણીના સમર્થનમાં અનેક લોકો આગળ આવ્યા છે.
સંમતિ હતી છતાં પણ એમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું. હું આ વસ્તુની સખત વિરોધી છું. જ્યાં સંવિધાને જે તમને હકો આપ્યા છે એ હકોની ઉપર તરાપ મારવાની કોશિશ કરવી કે લગ્ન જ્યારે દીકરીઓના લગ્ન થાય ત્યારે મા બાપની સહી હોવી, તો શું તમે જ્યારે બાળકોને જન્મ આપો છો ત્યારે તમે માલિકી ભાવ રાખો છો કે એ શું કરશે, શું ભણશે, ક્યાં લગ્ન કરશે? બાળકોને શીખવાડો. અને હું તો એવું માનું કે દરેક સમાજ એ પ્રયત્નો કરે કે જ્યારે નાના બાળકો હોય ત્યારે સમાજના બાળકો એકબીજાને મળે અને એ એના લગ્ન અંદર અંદર થાય. હું પોતે સમાજના લગ્નના સમાજની અંદર થાય એની હિમાયતી છું, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી રીતે પ્રેશરાઇઝ કરવું અને આવી રીતે આપણા વિકસિત ભારતની અંદર આવી ચર્ચાઓ કરવી અને સમાજમાંથી બહાર કાઢવું અને આ જે ચર્ચાઓ છે બિલકુલ અયોગ્ય છે.
દેવાંગ ગોહિલ મૂળ ગોંડલનો રહેવાસી છે અને તબલાવાદક છે. આરતીના અનેક કાર્યક્રમોમાં દેવાંગ તબલા વગાડતો જોવા મળતો હતો. બંને વચ્ચે દોઢ વર્ષ પહેલા પ્રેમ થયો હતો. સોળ ડિસેમ્બરે બંનેએ લગ્ન કરી લીધા. આ બધાની વચ્ચે આરતી સાંગાણીએ વિડિયો જાહેર કરી સમાજને સવાલ કર્યો છે. તેણે સમાજને ટાંકીને નિવેદન આપ્યું કે શું પ્રેમલગ્ન કરવો ગુનો છે?
અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો, ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો.
આરતી સાંગાણીનો સવાલ છે કે બેટી બચાવો બેટી પઢાઓની વાતો થાય છે, તો શું એક દીકરીને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો કોઈ અધિકાર નથી? ભારતના બંધારણે દરેક પુખ્ત વયની વ્યક્તિને પોતાના મનપસંદ પાત્ર સાથે લગ્ન કરવાની મંજૂરી છે, છતાં આંતરજ્ઞાતીય લગ્નોનો વિરોધ કેમ થઈ રહ્યો છે? શું કોઈ દીકરી અન્ય સમાજના યુવક સાથે લગ્ન કરે તે મોટો ગુનો છે? દીકરો પ્રેમલગ્ન કરે તો તેને લઈને કેમ ચર્ચા નથી થતી? શંટ એક દીકરી પોતાના પ્રિય પાત્રની પસંદગી કરે ત્યારે જ સમાજની સભ્યતા પર સંકટ ઊભું થાય છે? આરતી સાંગાણીના નિર્ણયથી સોશિયલ મીડિયામાં કેટલાક લોકો તેમનું સમર્થન કરી રહ્યા છે તો કેટલાક લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. Sahis Jagtap, G S T V Surat.